હાલો તો જો અત્યારમાં આપણે એક વાંદા પાણી કરી નાખ્યા છે, ઘરનું બધું કામ કરી નાખ્યું છે ને હવે આપણે ખાઈ પી હવે જઈ છે આપણે ખેતર. કેમ કે ભેં હાટું આપણે લેવા જાવી જોઈએ. આપણે તો ખાવાનું થઈ ગયું છે, હવે ભેંને ખાવાનું આપણે કરી નાખીએ. તો હવે હાલો આપણે ખેતર જઈને તમને મળીએ. હાલો ખેતર જઈએ. તો જો હવે આપણે ખેતર પોગી જશે. નીણનો આગળ ભારો બાંધી દઈએ, થોડીક સાર લેવું, પછી હેમર લેવું, થોડીક પાડી હાટું આવ્યા લેવું, પછી આપણે ભારો તાર થઈ જાય. તો આ ઝટકા મશીન સારું છે એટલે આપણે એને બંધ કરી. તો હવે બંધ થઈ જશે. હવે આપણે અંદર કરીએ એટલે આ બધું ઢાંકી દીધેલું છે. હવે આપણે આ ઉસકાવશું તો એ થાહે, કેમ કે આ પાયે પાયે બધા તેમ ઢાંકી દીધું હતું. એ એટલો વરસાદ આવે એવું હતું. બધા બાંધી આ બધા તાર બાંધેલા છે કેમ કે નકર તો ગાવું ને એવું રહેવા દે એમ નથી. એટલે રોજ ને ગાવું એને સારો છે કે જંગલ કાંઠો રહો કે નહીં. લીધો આ ઢાંકી દીધું આપણે, કેમ કે અહીંથી હવે આપણે નીણ લઈ લીધી છે ને જો આપણે આ ભારો બાંધી દીધો છે. હવે આપણે બાજરીની સાહેબ તો લઈ લીધી છે, હવે હેમરના પૂળા લેવાના છે. હવે હેમરના પૂળા બે લઈ લઈએ, કેમ કે એ ઝાઝા ન આપણે દેવાના હોય ભીને. હવે જો આપણે બે પૂળા લઈ લઈએ. આ બે પૂળા લઈ લીધા છે. હવે આપણે આગળ ભારો બાંધી દઈએ. જોડે આ છે ખુશીને એને તાર થવાનું બાકી છે. જો આપણો આ ભારો બંધાઈ ગયો છે. હવે ખુશી આપણે તાર બાંધવો તો હે ને, તો જો હવે આપણે આ તારને અંધારિયું કરી નાખી છે, કેમ કે નકર તો પાછા ઝટકા ઉપડે નહીં ને દિવસે પછી કોઈ પાછું હોય નહીં ખેતર, એટલે આપણે બાંધી દઈએ. તો જો આ બંધાઈ ગયું છે. હવે આપણે ચાલુ કરી દઈએ.
જો ચાલુ થઈ ગયું છે. જો આ ટપ ટપ બોલવા માંડ્યું છે હવે. હવે પાસે તો નહીં જાય, કેમ કે ટક ટક બોલે છે એટલે ઝટકો લાગવા કરે. તો જો ખુશી મારે હાટું બોર લાવી હતી, ઈ કે કાકી ખેતર જઈને આપી. તો જો હવે ઈ પેલા વીણી આવી હતી, તે મેં ભારો બાંધ્યો એટલી વારમાં. હવે હું ઈ તોડી આવી, હવે હું ખાઈ લઉં. ખાવું ઘેર જઈને, કેમ કે આપણે ઉતાવળ છે. બોર તો બહુ મીઠા છે, જો તમને ખાવાનું મન થઈ જાય એવા છે, કેમ કે ખુશીની પાકલ પાકલ જ લેવા છે. હવે હું ખિસ્સામાં નાખી દઉં, આપણે ઘેરે જઈને ખાવું. તો હવે મને ભારો ચડાવી દો. તો હાલો હવે આપણે ભારો લઈને ઘેરે જઈ. જો આપણે ભારો લઈને ભેગા છીએ હવે ઘેરે. હવે આવીથી આપણે નાખી દઈએ, કેમ કે હતું છે ને એટલે ખુશીને લાવવી પડી, કેમ કે ઘડીએ ચડાવવું પડે ને પાડવું પડે એવું છે આમાં બધું. તો આ આપણે હતું એમને અમારા દેર છે એ નેસરમ છે. નેસરમ આવું કે હા મને નાખવા જવાનું છે હો. હાલો આ ભારો નાખી આવું. તો આપણે નીણ લઈને આવ્યા હતા, પાડી બંગુ નાખવાનું છે. પાડીને ખબર પડી ગઈ છે કે નીણ લઈને આવી જશે. પાડી બાંગુ નાખમાં તને થોડુંક નીરી ગયું છે. થોડીક ટોક તો હતો જ તી, પણ આ તો વાદળાને લીધે થી ને આપણે થોડીક નીણ લઈ આવ્યા, કેમ કે વરસાદનું કઈ નક્કી ન હોય. આમ ટાઈટ છે, જો જર્સી પહેરી તો આ તોય તી રાતે સાટા આવ્યા હતા પાછા. એટલે આપણે તો આ બાંગુ નાખી થોડુંક એને દઈ દઈએ ને હવે થોડુંક આપણે ભેંસને દઈ દઈએ. હું જોવે છે તો હવે આપણે નીરી દીધું ભેંસને પાડીને. હવે ભલે મા દીકરી ખાધા કરતી બપોર સુધી.
તો જો આપણે આવ્યા છે તે ભેંને નીરીને હવે થોડું ઘરનું કામ છે એ કરતા જાય, પછી ઓલે ઘેર વયા જાય. હવે આપણે બધું કામ થઈ ગયું છે ને હવે જઈએ છીએ આપણે ઓલે ઘેરે. કેમ કે ના આજ આપણે મરસા ખૂટવાનું કામ કરવાનું છે. કેમ કે આજ અમારે બાપા કાલ માર્કેટમાંથી મરસા લાવ્યા, તો ખુશી દરવાજો બંધ કરે છે. તો હવે અમે જઈ ઓલે ઘેરે. તમને ખબર છે આપણે નીણ લઈ આવ્યા છીએ. આપણે જો આપણી વાડી કેમ લીલી લીલી થઈ જશે ને, તો જો હવે આપણે છોકરા નિશાળ આવી જશે. મેં તમને કીધું એમ ખુશીની નિશાળ આવી જશે. હવે આપણે એના યુનિફોર્મ છે એ ધોઈ નાખીએ, પછી હવે મરસા ખૂટવાના છે, થોડુંક કામ છે, પછી મળીએ તમને. હવે મરસા ખૂટી દઈએ, કપડાં ધોઈ નાખીએ. બીજું થોડું અડધો ખાવે તો અડધો જ થોપી. આ તો એક
આ પાણી.
તો હાલો જો આપણે બપોરા કરી નાઈ ધોઈને, તમને ખબર જ છે આપણે છોકરાના લુગડા હતા એ બધું કપલેટ ધોઈને વહી આવ્યા છીએ. ને હવે આપણે ભેંને પાઈ દઈએ, પછી નીરવાનું છે. જો પાડી પાણી પીવા મળી છે, આપણે પાડીને પેલા પાઈ દઈએ, પછી એની માનો વારો.
તું પી દે રે. પી લીધું ને હવે આપણે નીમાને પાણી પી. તો જો આપણે ભેંસને પાણી પાઈ સહી ને ભેંસને પાણી પાતા પાતા આપણે એક કામ છે એ કરી નાખી, કેમ કે કામ આપણે અને થોડુંક કહેવાનું છે કરી.
હવે તમને મળીએ આપણે ખીહરને દિવસે. હવે મળીએ તમને બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી બધાને.